માટે એટલે હે જન્મો જન્મ અવતાર સંતો મહાપુરુષોએ શું કામ માંગ્યો છે કે બસ આવા નવા નિત્ય સેવા નિત્ય ઉત્સવ નિરખવા નંદ દુલારા, કે મને આવો ને આવો ભજન ભાવ મળે, ગુરુ મળે અને આવી જ આ ભક્તિ મળે. ઈ ભક્તિ એમનેમ ન મળે, કારણ કે પૂર્વની કમાઈ હોય તો આપને આ ભક્તિ મળે છે, બાકી ભક્તિ એમને મળતી નથી. અને એમાંય કાંઈક એવા ગુરુ મળ્યા હોય અને એ ગુરુની કૃપાએ કરીને આપણી અધૂરી ભક્તિ હોય ને એ પરિપૂર્ણ કરવા માટે આપને જુઓ તરત લાગી જાય છે. હે કે ભાઈ હું પહેલી જ વાર ગયો ને પણ મને એવી મજા આવી ને ક્યાંય મારું મન નહોતું માનતું, પણ મેં તમે ભાઈ બહુ કહેવાય સારું કર્યું તમે મને લઈ ગયા. એક જ વાર મેં માથું નમાવ્યું ને તરત મારું મન માની ગયું. આ પૂર્વની કમાઈ. એ નકર 20-20 વર્ષ જાતા હોય, 50-50 વર્ષ જાતા હોય ને કે ભાઈ હવે બીજું અમે જાય છે પણ સારું બીજું તો કઈ નહીં, પણ અમને બીજી કઈ ખબર ન પડે. લ્યો ને, આ તો અમારા વેવાઈને કહેતા હોય ને, હે અમારા માસિયાની જાતા એટલે અમે જાય છે, પણ એમ નહીં, પૂર્વની કમાઈ પડી હોય એટલે તરત એને લાગી જાય છે. બસ આ વસ્તુ છે. એટલે નિત્ય સેવા નિત્ય ઉત્સવ નિરખવા નંદ દુલારા રે ઉતળ ભક્તિ પદાર્થ મોટું, આવું બ્રહ્મલોકમાં નથી. તમને એમ થતું હોય કે આવું ક્યાં ઉપર ના ક્યાંય નથી, હે તો આ મહાપુરુષોએ, જે મહાપુરુષોએ આપને આ સત્ય સમજણ આપી છે એ સત્સંગમાં મળે છે. સત્સંગ સિવાય આ જગતમાં આપને આવી સાચી સમજણ મળતી નથી. બાકી સ્વર્ગ, મૃત્યુ અને પાતાળમાં જ્યાં જુઓ ત્યાં છે ને ભાઈ દુઃખની વાત, કારણ કે દુખીઓ સંસાર છે. કોઈ ઘર કોઈ જીવ મને બતાવો કે એને નાનું મોટું કઈ દુઃખ ન હોય. કોઈને તનનું દુઃખ, કોઈને મનનું દુઃખ, કોઈને છોકરાઓનું દુઃખ, હે કોઈને ઘર કુટુંબનું દુઃખ, કાંઈક કાંઈક દુઃખ આ જગતમાં દરેકને છે. એટલું તો નહીં ઢોરને નથી, એટલે કૂતરાઓને નથી, દરેક જીવાત્માને કાંઈક નાના મોટા દુઃખ આ જગતની અંદર છે, છે અને છે. જો દુઃખ નો હોત તો કે ના, એટલે આ સંસાર આખે આખો દુખીયો સંસાર છે. અને જે આપને આ મહાપુરુષો વાત કરે છે ને એનાથી આપને ખબર પડી જાય છે કે ભાઈ આ તો હાઈલા કરશે. ભજન વડે કરી અને સંતોના શબ્દે કરીને સત્સંગનો પૂરેપૂરો મુહાવરો હોય એટલે એ દુઃખમાંથી સહેજે સહેજે નીકળી શકે છે. બાકી યાધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધિનો તાપ તો બળી જ ગયો છે આ જગતમાં. હે એટલે સ્વર્ગ મૃત્યુને પાતાળમાં રે લોલ, જ્યાં જુઓ ત્યાં દુઃખની વાતો થાય જ હોય.
બધે દુઃખની વાતો થાય છે. એટલે જે મહાપુરુષો આપને મળ્યા છે ભાઈ, એમાં આપણે હર હંમેશા માટે છે ને વિશ્વાસ રાખવો. એટલે આવો સત્સંગનો મહિમા છે અને એ સત્સંગના મહિમાને જાણીને આપણે હવ કોઈ અહીંયા ભેરા થયા છે. મહાપુરુષોના વાર તિથિ તહેવારો ગુરુ ગુણ ગાય અને હવ કોઈ ભાવથી આપણે ઉજવી છીએ, ઉજવતા રહેવું અને ઉજવાતા રહે તો આવો ને આવો મહાપુરુષો પ્રત્યે આપણે સંતો પ્રત્યે ભાવ રહે અને ભક્તિમાં દિન પ્રતિદિન આપણે આગળ વધતા જાય, પાપા પગલી ભરી, એવું ગુરુ પાસે આપણે મહાપુરુષો પાસે માગી. બીજું આપણે કાંઈ માગવાની જરૂર નથી, કારણ કે આપણે પૂરેણ આનંદ પુરુષોત્તમ મળી ગયા છે અને બધું આપણે આપી દીધું છે. આથી વિશેષ જગતમાં કોઈ મોટો મહિમા નથી, નામ વચન નથી અને કોઈ વસ્તુ નથી. એટલે આમાં પૂરેપૂરો વિશ્વાસ રાખી અને હાલવું. બોલો સદગુરુ જય.
દેવની